તો એક તરફ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, આગામી છ દિવસ રાજ્ય માટે ભારે રહેવાના છે, તેવામાં સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે. ચુડા તાલુકામાં મુશળધાર વરસાદ ખાબકી રહ્યો છે. વેળાવદર ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ગામ સંપર્ક વિહોણું થતા ખેડૂત તેમજ વિદ્યાર્થીઓ પણ ફસાઈ ગયા છે. વેળાવદરમાં જવા માટેનો એકમાત્ર રસ્તો છે તે પણ અત્યારે બંધ હાલતમાં છે, કારણ કે માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. ચુડા તાલુકાના દ્રશ્યો કે જ્યાં મુશળધાર વરસાદ ખાબકતા વેળાવદર ગામ સંપર્ક વિહોણું થયું છે. ગ્રામજનો પણ હવે ફસાઈ ગયા છે. ગામ સંપર્ક વિહોણું થતા ખેડૂતો તેમજ જે વિદ્યાર્થીઓ હતા તેઓ પણ ફસાઈ ગયા છે. વેળાવદરમાં જવા માટેનો એકમાત્ર રસ્તો છે, પરંતુ તે પણ હવે વરસાદી પાણીમાં ગરકાવ થવાથી ગ્રામજનો સાથેનો સંપર્ક પણ તૂટ્યો છે અને હજુ પણ છ દિવસ અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તેને જોતા લોકો પણ વૈકલ્પિક માર્ગની માંગ કરી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ગઈકાલ રાતથી જ અતિભારે વરસાદ, અલગ અલગ તાલુકાના એ દ્રશ્યો પણ સામે આવ્યા કે જ્યાં અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે. ક્યાંક રોડ રસ્તા બેસી ગયા છે તો ક્યાંક માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા છે અને અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે. ચુડા તાલુકાના દ્રશ્યો, મુશળધાર વરસાદ ખાબક્યો, વેળાવદર ગામ સંપર્ક વિહોણું બન્યું અને ગામ સંપર્ક વિહોણું થતા ખેડૂતો તેમજ વિદ્યાર્થીઓ ફસાઈ ગયા. વેળાવદરમાં જવા માટેનો જે એકમાત્ર રસ્તો છે તે પણ અત્યારે બંધ હાલતમાં છે, જેથી ગ્રામજનો અવર જવર માટે પણ હવે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તો સુરેન્દ્રનગરનું આ ગામ કે જે સંપર્ક વિહોણું થયું છે, ભારે વરસાદ સુરેન્દ્રનગરમાં ખાબકી રહ્યો છે. ગઈકાલ રાતથી જ અનરાધાર વરસાદની શરૂઆત થઈ, મુશળધાર વરસાદની શરૂઆત થઈ અને ચુડા તાલુકાના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં માર્ગો પર નદીની માફક પાણી વહેતા થયા છે. આજ મુદ્દે સંવાદદાતા સચિન ફોન લાઈન પર છે. સચિન, સુરેન્દ્રનગર જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે, ચુડા તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે, શું માહિતી? જી સચિન. તો ફરી એક વખત સંવાદદાતા સચિન સાથે સંપર્ક કરીશું. અત્યારે જે પ્રમાણે માહિતી સામે આવી રહી છે, સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. હવે વાત મુંબઈની.